જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જશો? અમે પણ મજામાં જ છે અને ઘરનું કામકાજ કરીને નવરા થઈ ગયા છે. વહેલું કામ થઈ ગયું છે, કારણ કે આપણા શ્રુતિબેનનું વેકેશન પડી ગયું છે, એટલે આપણે કામમાં હેલ્પ કરાવે એટલા માટે. જમણનું પણ વેકેશન પડી ગયું છે, એ ગયો છે ઓલા ઘરે. અમે પણ જાય છીએ ત્યાં કરે. પાંદડા ત્યાં રાખ્યા છે તો વાળવાના છે. તો હાલો ત્યાં જાય પછી તમને બતાવી, પડા વાળવાના છે તો હાલો પડા વાળી નાખી. તો આપણે આવી ગયા છે આ ઘરે. અહીંયા આપણે વાળવાના છે પડા. અને આપણા જમનભાઈ ખાઈએ હિંચકા. માયું આવી ગઈ છે અટાણમાં હિંચકા ખાવા. અને અહીંયા આપણે પાંદડા રાખ્યા છે ઢાંકીને. આપણે પડા વારવાના. ચાલો ફટોફટ પડા વાર નાખી. એટલે પંખો ચાલુ કરું, ગરમી થઈ છે. હવે બેસી જઈએ આપણે પડા વારવાનું, ફટોફટ વાળી નાખી પડા. હાલો ગાઈસ, તો જો આપણે બપોરા કરવા બેસી ગયા છે. પીરા ભાત, છાશ અને તીખી ચટણી. તો હાલો બધા બપોરા કરવા.